ખેડૂત ભાઈઓ, આ સરકાર એમ કહે ને કે GST ઘટાડ્યો, GST આપણામાં કઈ ઘટાડ્યો નથી. આ તો ખાલી વાતું કરવાની છે કે GST ઘટાડ્યો. GST ચીમાં ઘટાડ્યો? તમે વિચાર તો કરો. ખાતરમાં નથી ઘટ્યો, પેટ્રોલમાં નથી ઘટ્યો, એ ટ્રેક્ટરમાં નથી ઘટ્યો GST. કેમ કે ટ્રેક્ટરમાં ઘટ્યો તો ટ્રેક્ટર વાળા 40,000 રૂપિયા તો ભાવ વધારો કરી દે નાખ્યો. અત્યારે ખેડૂતો ખાટલા વચ્ચે ને ખાટલા વચ્ચે છે. એટલે તમામ ખેડૂતને કહું છું કે આ સરકાર ખેડૂત વિરોધી છે. હું તો તમને પહેલેથી કહેતો હોઉં, અડાણી અંબાણીના ભાવમાં જે જે કંપની બનાવે એમાં એક રૂપિયો પણ GST ઘટ્યો નથી. શું કામ? કે સરકારનો મલકા ભાગ હોય. GST ઘટ્યો, નાના નાના કંપની વાળા માથે ઘટ્યો તો કંપની વાળા માથે લગામ નથી આ સરકારની, એટલે કંપની વાળાએ પાછા ભાવ વધારી દીધા. એટલે આપણે શું હતા અહીંયા ને પાણી પડ્યા હતા, બુડ્યા હતા, બુડા બુકતા રહ્યા. એટલે તમામ ખેડૂતને કહું છું કે આ GST ઘટ્યો નથી, GST અમુકનો વધ્યો, GST વધ્યો છે આપણી માટે. ખાતરમાં ભાવ ઘટવો પડે, ટ્રેક્ટરમાં ભાવ ઘટવો પડે. કંપની વાળા 40-50 હજાર રૂપિયા ભાવ વધારી દીધા હતા. આ સરકારે કે કંપની વાળા કીધું કે તમે 40,000 ઘટાડો, અમે GST ઘટાડો ને એમાં તમે બીજા 40 ઘટાડો, 80,000 ઘટાડો. 40 ઘટાડ્યા, કંપની વાળા કીધું લઈ લો. એટલે બધાને ખેડૂતને ઉલ્લુ બનાવે આ સરકાર. એટલે આ સરકારને નમ્ર વિનંતી કરું છું, ખેડૂતને પણ વિનંતી કરું કે બે અત્યારે ચૂંટણી આવે છે ને તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતમાં, આપણા સાબડા સોટાડી દો, હાવ હાવ સાબડા સોટાડી દો, તો જ અમને ખબર પડે. સાબડા સોટે ને તો જ કે આ GST ઘટાડ્યો વધાર્યો એ પછી અમને ખબર પડશે. એટલે તમામ ખેડૂતો કે ભાજપને મત દેતા નહીં, આ સરકાર ખેડૂત વિરોધી છે, છે અને છે.